નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખૂબ જ ઉત્તેજનાઓ અને ઇંતજારીની વચ્ચે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે જેલમાંથી બહાર આવ્યા હતા. વડોદરા મધ્યસ્થ જેલ બહારની જેલની બહાર તેમના સમર્થકો અને તેમના પરિવારજનો તેમને લેવા માટે આતુર નજરે ઊભા હતા અને જેલમાંથી બહાર આવતા જ સફેદ લેંગા જબ્બાની અંદર સજ્જ ચૈતરભાઈ વસાવાનું ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચૈતરભાઈ વસાવા આજથી ત્રણ દિવસ એટલે કે આઠ, નવ અને દસ દિવસ તારીખ સુધી વિધાનસભાના ટૂંકા સત્રની અંદર હાજરી આપવા માટે જવાના છે અને તેના માટે રાજપીપળા સેશન્સ કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ત્રણ દિવસના શરતી જામીન ઉપર ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. હવે વિધાનસભાની અંદર નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું રજૂઆતો કરશે, કેવા સવાલો ઉઠાવશે તેના ઉપર સૌની નજરો જોવા મળી રહી છે. હાલ તો ચૈતરભાઈ વસાવા બહાર આવતા ખુશીનું મોજું જોવા મળ્યું છે, તો બીજી તરફ તેમના માદરે વતનની અંદર આખી રાત લોકો ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટવાના હોવાની ખુશીમાં નાચતા અને કૂદતા અને આનંદ ઉત્સવ મનાવતા નજરે પડ્યા હતા. ચૈતરભાઈ વસાવા આખરે ત્રણ દિવસ માટે જેલમાંથી બહાર આવ્યા છે અને ચૈતરભાઈ વસાવાનું જેલની બહાર જ વડોદરા ખાતે સમર્થકો અને પરિવારજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફુલહારથી તેઓને આવકારવામાં આવ્યા હતા અને તેમને સન્માનવામાં આવ્યા હતા.